હું અહીંયા લોક સંસ્કૃતિની વાતો લઈને આવ્યો છું. જેને જીવવું છે, જેને કંઈક લેવું છે, એના માટે બધી વાતો છે. બાકી દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોડ ખંભે પછેડીને ખીમરા, એને શું લેવા? એના માટે જેને કુળની પરંપરાની પડી છે, જેને ખબર હોય, કદાચ નાનો બાળક હોય તોય એને ખબર હોય મારો દાડો કોણ, મારો નાનો કોણ, મારો મામો કોણ, મારી માં કોણ. એ પરંપરા જેને જેમ કેમ અવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ ઊંઘવાય, કેમ બેહાય, કેમ હોવાય, કેમ જાગાય, ઈ જેને શીખવું હોય એને આવા મઠમાં આવું લોક સાહિત્યની વાતો સાંભળવી છે. બાકી ગાળિયા કરવા માટે તો અટાણે ઓટલા યુનિવર્સિટીઓ છે જ, એમાં આપણે કાંઈ કહેવાની જરૂર નથી. હા, સોસીયલ મીડિયાના સિંહ હોય એની પાસે બેહું, કાયમ શિકાર કરતા હોય પણ સોશિયલ મીડિયામાં, હા, એની વાત નથી. પણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર 18 પદ્મ સેના લઈને ઉતરે લંકાના યુદ્ધના મેદાનમાં. પરાત્પર બ્રહ્મ છે, પણ 18 પદ્મ સેના બાપા. ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કનૈયો એ પણ હાથ અક્ષણી સેનામાં હારે હતા, સામે 11 અક્ષણી હતી. પણ એક શક્તિ જે છે, માં જે છે, એને મામા કોઈ સેના હારે નથી લીધી. જ્યારે જ્યારે વખત આવ્યો ત્યારે એકલી ઘોરનાદ ભો ઘાટ થાટ ભાઈ અસુર ધાર ધાર રામની સુર જાટ રાટ ધાર વાટ ગીષ્ટ હર લોહ ખડક કર લાટ ખાટ બાઈ તે તો ભેળિયો ઉતારીને ભેટ તેદી બાંધી મસરાળી મોગલ ગાંડી થઈ ડણકી ડુંગર ગાળીએ. એને તમે ચામુંડા કયો, સિકોતેર કયો, મોગલ કયો, આવડ કયો, પીઠળ, કોઈ પણ નામ લ્યો, મોગલ કયો, એ તત્વમાં જે રમી રહ્યું છે એ એક જ છે. 51 51 શક્તિપીઠ છે, એમાંથી એક છે. એ જ્યારે યુદ્ધમાં ઉતરે ત્યારે એકલી ઉતરે અને સહન કરવા વાળી છે. માં કોઈ દી મારી ન નાખે, માં સહન કરે, પણ એના સોરુની કોઈ આળ કરે ને પછી માનાથી ન રહેવાય, એ વાત હકીકત છે. પણ આપણે શું છે, બાળકો પાસેથી શીખવા જેવું. આપણે અમે નાના હતા ત્યારે કરતા ને, આ ગામડું સારું છે, અહીંયા વેકરો હોય, નદી હોય. હવે તો આ બધું બહુ રહ્યું નથી એકચ્યુઅલી, મોબાઈલમાં જોવાનું મજા કરતાના છોકરા આમ ભાગશાળી છે ને, આમ ગામડાના હજી સારું છે. બાકી ઓને તો બધું મોબાઈલમાં ટીવીમાં જોવાનું, સોફે બેઠા બેઠા દુનિયા જોવાની, અનુભવ કાંઈ ન હોય. એને ઘરમાં લઈ જાવ તો ખાડા જેવા તેવા હોય તો ઉલળતા હોય. આ અહીંયા ખાડા છે, ખાડો તારા જીવનમાં છે, હવે આમાં નથી લઈ આવ્યા, એ વાંધો છે. અને આ તો કેવા આંબલીઓ માથે ચડે ને વડલા માથે ને બપાકા દેતા ને બહ બહાટીઓ અને બાપાના ધોકા પડતા ને કેવી મજા હતી. જેના મા બાપે, ખાસ કરીને બાપાએ જેને ઊભા મોરના ધોકા માર્યા હોય ને, એ કોઈ દી કોઈની માર ખાઈ ન આવે. તમારે લખવું હોય ને આ લખી લેજો. હા, આપણી તો ઈ મજા છે, ઈ ડર હોવો જોઈએ. બાકી તો કે માયલું દકુલિયું માર ખાઈને આવશે ડોહું દકુલિયું. હાવ આપણે તો પડતા તોય કેવા ખબર પડી જતા ને, ધોડ્યા જતા ને પતળી દઈને પડી તો હું ક્યાં લાગ્યું ને કેટલું લાગ્યું એ નહીં જોવાનું, કોઈ જોઈ નથી ગયું ને એ જોવાનું. ચારે બાજુ જોઈને નથી ભાડ્યું વાંધો નહીં, પછી ધૂળ સોટી હોય ને એ ખખેરવાની. ધૂળ બૂળ સોય હું કામ ખખેરવાની ખબર? ધૂળ હોતા જાય બાપુજી ખખેરે.
કે આ ધૂળવાળા ક્યાં કરીને આવ્યો, ઈ ખખેરે એની પેલા આપણે ખખેર નાખવાના. અને આમ પડી જાય ને ભફાકો બફાકો થઈ જાય તો અટાણે તો આખું ઘર ભેગું થાય, ઓલે ઓલે મારો દીકરો પડી ગયો, ક્યાં લાગ્યું? આપણે એવું નથી, ઊભો થા, ઊભો થા, એટલે ઊભું જ થઈ જવાનું, રોવાનું નહીં. તમે વિચાર કરો, કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આવા પાઘડીયું વાળા બાપા પાસે અહીંયા કોક કોક પાઘડીયું દેખાય છે, અને આમ વૃદ્ધ કોઈ માં હોય એની પાસે દીકરીઓ બેહે, 15 વર્ષથી 18-20 વર્ષની દીકરી લગ્ન થાય ને ત્યાં સુધી ડોહિયું પાસે બેહે, છોકરાઓ બાબા પાસે 15 મિનિટ બેહવાનો, હાંજે મોબાઈલ મોબાઈલ મૂકીને. જીવનમાં આગળ જાતા તમને કદાચ એવી આંટીઓ આવશે ક્યારેક, યુનિવર્સિટીનું લીધેલું જ્ઞાન તમને બહાર નહીં કાઢે, એ આ વૃદ્ધોની કીધેલી વાત તમને જીવનમાં બહાર કાઢશે તકલીફમાંથી. એ અહીંથી 100% આપું છું ભલા માણસ, એ વાત છે આ. એ યુનિવર્સિટીઓ આ મેં કીધું ને રાઠોડ પરિવાર, મારે કાંઈ એના માટે નથી, આ તો સંબંધ છે. જો ત્યાં હું ગયો, બીજી વાર ગયો તો હું અહીંયા આવ્યો તો મેં ચોખવટે નથી કરી, હું સંબંધમાં છું, બધાને ખબર. મેં ઘણા અટાણે શું છે, પૈસા બહુ લઈ લ્યો તમે બધા, પૈસા હાટું નીકળ્યા તો તમે સવારમાં ટિફિન લઈને નીકળ્યા, એ એના માટે નીકળ્યા? હે, આ તો એવા અમે માલ તો હાસો આપી છીએ, હળાહળ કળિયુગમાં હજી આમાં ગમે એટલા પૈસા તમે પૈસા આપો ને તોય ભેળસેળ વાળું કંઈક ને કંઈક આવી જાય મામા. પણ અમને ખબર, અમે ગેરંટી સાથે માલ તો આપી છે ને, અમે કૂદકા મારી તોય પ્રોગ્રામ હાલે. ઘણાય કહેતા હોય તમે ઊભો ઓલા પ્રોગ્રામ કરો ને તો વધારે પૈસા આવે. મેં કીધું અમને બધું મળ્યું છે, અમારી પાસે આ બધું ધન બેઠું એ તો તમે જુઓ એના મૂલ ન થઈ શકે ભલા માણસ. અમારી વાટું જોઈ જાય ને અહીંયા આડા આડા ફરી ફરીને હમણાં લઈ ગયા હતા જોકમાં ભેહુંના દૂધ પાવા માટે ને બધા માલધારીઓ. અને એમાંય ભૂંભલી ગામ એટલે ભેહું એવી હો, ભલ ભાલકી ભગર ઘુનડ દાડમ હોલર રાણુસુ બાપુલિયો પહરાઈ હિલોળાસુ દેત પ્રભાતન વાગત વ્રજસુ આહળિયો આતળ ફાટ ગડાણ ધરાગઢ માખણ માસી હેજો ઉતરે અડા ભીડગી ચારણ જીયલો આંગણ કૂંઠિયું થાટ ઝપાટ કરે. એવું દૂધ આમ પાયું અમને. પણ આમ આમ ભરતભાઈ અમે જમતા હતા ને, ભરતભાઈ મને કે મને ભેંનું, મેં કીધું ગાયમાં છે ને ગાયનું દૂધ ઘી ખાવું જોઈએ એ હાસું, પણ તમારે પૂર્ણ ઊંઘ કરવી હોય તો એરું કઈડવી ઊંઘ તો એ ભગરની દૂધમાં જ આવે હો ભાઈ. હા હા, ગાય તો ગાય છે ને. સ્વામી વિવેકાનંદે વિદેશ જયારે ગયા ને એને પત્રકારો બધા બહુ પૂછે, એને પૂછેલું વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદને પૂછેલું, એટલે હું આ વાત કરું છું કે એક પ્રશ્ન કરવો છે, મીડિયાવાળાએ પૂછ્યું એટલે કે શું પ્રશ્ન છે કે કયા પ્રાણીનું, કયા પશુનું, કયા પ્રાણીનું, વાતને પકડજો, કયા પ્રાણીનું દૂધ વધારે સારું ખાવા પીવા માટે, સારામાં સારું કયા પ્રાણીનું દૂધ, કયા પશુનું દૂધ? મીડિયાવાળાએ પૂછ્યું, સ્વામી વિવેકાનંદે કીધું ભેંસનું દૂધ બહુ સારું. હે કે ભેંસનું દૂધ બહુ સારું. ઘણાને વિચાર થાય કે આ ભેંસનું કે છે કે હા, સ્વામી વિવેકાનંદે કીધું એ કહું છું, ભેંસનું દૂધ બહુ સારું.
એટલે મીડિયાવાળા કે સ્વામીજી તમે જવાબ દેવામાં થાપ ખાઈ ગયા થોડો. કે કેમ? કે તમારે ભારતમાં તો ગાયને માં કહેવાય અને ગાયનું દૂધ અમૃત છે, ગાયનું દૂધ બહુ સારું છે અને ગાયનું દૂધ ખવાય પીવાય, ગાયનું ઘી, ગાયનું માખણ એવું ભારતના વેદોમાં છે. અને તમે ભૂલી ગયા, કહી દીધું ભેંસનું, તમે પકડાઈ ગયા, તમે આંટીએ સડી ગયા સ્વામીજી, તમે કીધું ભેંસનું દૂધ સારું. ત્યારે સ્વામી વિવેકાનંદે કીધું તમે મને પૂછ્યું હું કે અમે એમ પૂછ્યું કયા પશુનું દૂધ, કે એટલે મેં કીધું પશુમાં ભેંસનું દૂધ સારું, ગાયને અમે પશુ નથી કહેતા, એ તો અમારી માં છે. તમે પશુનું પૂછ્યું એટલે અમે ભેંસનું દૂધ કીધું. તમે પૂછ્યું કયા પશુનું દૂધ, એટલે ભેંસનું. પશુમાં ગાય પશુ નથી, એ અમારી માં છે. માનું દૂધ તો અમૃત, એનાથી સારું દૂધ દુનિયામાં હોય જ નહીં કોઈનું. હા, એ હકીકત છે. એમ ગાય ગાય છે, પણ ભેહું એવી છે, થાય છે એવું ભેહું વગર પૂરું નથી થાય એમ. ભારત આખાનું દૂધ પૂરું થાય ભેહું ન હોય તો. હા હા, ભેહું ભાઈ આણા પૂંઠિયું કાલે હાપડી છે હો. સમયની વાત અદ્ભુત છે. અમારે માલધારી હશે ને કરજવાન માણસ થઈ ગયેલો અને એમાં કોઈ વ્યાજ કોઈના પાસેથી વ્યાજુ લીધેલા ને ઓલો માણસ થોડો ફાટીને ધુવાડે ગયેલો અને એ આવ્યો અને આને ભેહું બરાબર હજી બે ચાર ભેહું વ્યાણેલી અને વ્યાજના વ્યાજ વ્યાજના વ્યાજ રૂપિયા બહુ ચડી ગયેલા, નેહડું નાનું એવું ઝૂંપડું અને એ ઝૂંપડું વહોરીને એ આગળ ફરજો કરેલો એનો એની ભેહું ને એની મજા, એને એમ કે હમણાં ભેહું મારે વ્યાઈ જાય ઘણી બધી અને બહુ મજા મજા છે. આ હાડ મહિનો થોડો વરહવાનો શરૂ થયો છે, હજી બે ત્રણ ભેહું વ્યાણેલી. એમાં એ ઓલો વ્યાજ જેની પાસે વ્યાજુ લીધા હતા એ માણસ આવી રોકાણો વાળું કરાવ્યા અને હું અટાણે એટલું કીધું, હું અટાણે હુઈ જાઉં છું, હવારમાં મારા રૂપિયા જેટલા છે એ ગમે ત્યાંથી લઈ આવી નેહડામાંથી બીજેથી હવાર સુધીનો તને સમય આપો, તો હવાર સુધીમાં મારા પૈસા નહીં આપ વ્યાજ સાથે તો આ ત્રણે ભેહું વ્યાણેલી છે એ તારી છે એ હું હાકીને વયો જાય. ઓલો વ્યાજ ખાવ જવો તો એને કીધું ત્રણે ભેહું લઈને, અને આને તો ભેહું કેટલી વાલી હોય. હા હા હા, અહીંયા માલધારી ડાયરો બાપુ ઘણો છે, ભેહું રાખતા છે બધા. બરોબર, સોમાહાનો વખત હોય ને વગડામાં ઝીંઝવો ઊભો હોય લીલો અને એમાં ભેહું કુંટિયું મંડાણી હોય, એ ભેહું ખાતી હોય સરતી હોય જરડ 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 જરડ, અને એ ઊભા ઊભા આમ લાકડી રાખીને જોતા હોય, ઈ મજા આવે. હરગની બરગની તો એની પાસે કાંઈ ટૂંકું પડે ભલા માણસ, એનાથી વધારે બીજી કોઈ મોજ જ ન આવે. એ જે ભેહું ગાયું સારતા હોય એને ખબર હોય, ગાયું હોય કે ભેહું હોય, એ સરળ સરળ ખડ લીલું આમ કૂણા કૂણા માથેથી આમ સરતી હોય અને એ આમ ટેકે ટેકે ઊભા ઊભા જોવાની જે મજા છે ને એવી મજા કોઈ ફિલ્મમાં ન આવે ને કહેવાય ન આવે, એ તો જેને જોયું હોય એને ખબર હોય. હે, હકીકત છે ને. એટલે કહેવાનો મારો અર્થ, એને એમ થયું કે મારી ત્રણ ભેહું આંકી જાય. આ રામભાઈ એમ કીધું એને મારે ઈ કે તારી ત્રણે ભેહું આંકીને વયો જાય, નકર વ્યાજ હોતા હવારે ત્યારે વાગે હું હુઈ જાઉં છું. ફળિયામાં ખાટલો ઢાળીને હૂતો, બાજુમાં આમ ઓહરી બાજુ એક બાજુ ગરજણીનો ખાટલો, પણ નીંદર નથી આવતી, પડખા ફરે છે. સાચો માણસ છે ને જેને જીભાનની કિંમત હોય ને એને જ નડે બધું. ઘણા હું કે તમે કેમ દુબળા છો, દુબળા જ હોય ને વ્યવહારનું બધું વિચારી છે એટલે દુબળા છે, જેને કાંઈ પડી નથી એનું શું હોય. પણ ખેર ભૂતળ બિનળ ને ટોપલ ત્રણેયને હાકી જાહે, વેણેલ્યું છે એને. એટલે ઊભો થયો ફરસી કુવાડી લઈને, જે થાય આને મારી એકની નહીં, કેટલાયની ભેહું આવી હાકી ગયો છે વ્યાજના વ્યાજ કરીને, કેટલાને સારું થઈ જાહે. આજ પાસે જઈને પડકારો કરું, બેઠો થાય એટલે એક કુવાડી ફરસી ભેગું પૂરું કરી દઉં. મારા એક માટે નહીં પણ આ વિસ્તારના વ્યાજ આને કેટલાના ખાધા છે, આને જીવતો ન રહેવા દેવાય. આમ કુવાડી લઈને વેતો થયો ને ત્યાં ઝૂંપડામાંથી પોતાની પત્ની માલધારી બાઈ હળી કાઢીને બહાર, એને એ જ આજની હતી. શું કામે કે આજ મારો ધણી કંઈક કરે એવું મને લાગે, કરી બેસે મહેમાન ઉપર એવું મને લાગે છે. એટલે એ હળી કાઢીને બાવડું પકડ્યું આમ. એટલે હામું ગરધણીએ કીધું તું બોલતી નહીં, આને મારી નાખવો છે. એટલે ઈશારાથી કીધું ન મરાય એમ, મહેમાન છે. એટલે આને શું કીધું, આમ ભેહું દેખાડી, એ કે એટલે આ ત્રણે ભેહું આપણી હાકી જાય નકર હવારમાં. અને તેથી બાઈ બોલી ગઈ મોટા અવાજે કે ભેહું ભાઈયાણા કુંઢિયું કાલે હાપડી છે, પણ મહ બેઠી માણા એ આલગીના ઉતરી છે નહીં આયા ભેહું ભાઈયાણા. આ હા હા, આ યુવા ધનને વાત પકડવા જેવી છે બાપા. ભેહું ભાયાણા કુંઢિયું કાલે હાપડી છે, કાલ બીજું હો ભેહું થઈ જાહે, પણ એક ઘરે આવેલા મહેમાનને માલધારીએ કુવાડીએથી વેતરી નાખ્યો, ઈ મહી બેઠી માણા ઈ આલેગીના ઉતરી છે નહીં. અને ઓલો પાછો વળી ગયો કે હવે ભલે મારી ભેહુંને હાકી જાય. જીવનના મૂલ્યની વાતો લોક સાહિત્યમાં છે. અહીંયા કોઈ લઈ લેવા માટે કોઈને એમ લાગતો કે મેં ફલાણી જ્ઞાતિની વાતો કરી, જ્ઞાતિનું બોલ્યા નહીં. જે જ્ઞાતિમાં જે પ્રતિભા થઈ છે, જે ગુણવાન પ્રતિભા છે, અમે પ્રતિભા છે ને એને પ્રાધાન્ય આપ્યું છે, અમે જ્ઞાતિને પ્રાધાન્ય નથી આપ્યું.